નમસ્તે બાળ મિત્રો, આજે આપણી વાર્તા સાંભળીશું જેનું નામ છે વિષ્ણુ ભક્ત ધ્રુવ. તમે બધા તૈયાર છો ને? તો ચાલો આપણી વાર્તા શરૂ કરીએ. પહેલા જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો અને હા, જો શેર કરવાનું ભૂલી જતા હોય તો શેર કરી દેજો. તો ચાલો હવે આપણે વાર્તા શરૂ કરીએ. રાજા ઉત્તાનપાદના બે પત્નીઓ હતી, સુનીતિ અને સુરુચિ. સુનીતિ ધર્મનિષ્ઠ અને ભક્તિપૂર્ણ હતી, પણ રાજાએ વધુ પ્રેમ સુરુચિ પર જ દર્શાવ્યો. સુનીતિનો પુત્ર ધ્રુવ હતો અને સુરુચિનો પુત્ર હતો ઉત્તમ. એક દિવસ ધ્રુવ ફક્ત 5 વર્ષનો જ રાજાને સિંહાસન પર બેઠેલો હતો, ત્યારે સુરુચિ એ તેને આઘાતજનક શબ્દો કહી દીધા. તું રાજ્યના સિંહાસન પર બેસી શકે નહીં. જો તને અહીં બેસવું હોય તો ભગવાનની પૂજા કરીને મારા પેટમાંથી જન્મ લેવો પડશે. આ દાસભર્યા શબ્દોએ ધ્રુવના ભૂલા મનને હલાવી દીધું. માતા સુનીતિ એ ધીરજ આપી પણ કહ્યું, હા બેટા, તું ભગવાનના શરણમાં જઈ તો એ તને સારું સ્થાન આપશે. ધ્રુવ ઘર છોડીને જંગલમાં ચાલ્યો ગયો. રસ્તામાં દેવર્ષિ નારદજી મળી ગયા. તેમણે પહેલા ધ્રુવને સમજાવવાનો પ્રયાસ કર્યો, એ નાનો છે, તપ માટે યોગ્ય વય નથી. પણ જ્યારે તેમણે ધ્રુવના મનનો દ્રઢ નિશ્ચય જોયો, ત્યારે તેણે જ પોતાની શક્તિથી ધ્રુવને યોગ અને ભક્તિની રીત શીખવી અને આ મંત્ર આપ્યો: ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ધ્રુવે મધુવન જઈને તપસ્યા શરૂ કરી. પ્રથમ મહિને ફળ ભોજન, બીજામાં સૂકા પાન, ત્રીજા મહિને ફક્ત પાણી, પછી હવા, અંતે એકટા શ્વાસ પર જીવતો હતો. તેની તપસ્યા એટલી ઉગ્ર હતી કે દેવેન્દ્ર અને અન્ય દેવતાઓ પણ હચમચી ગયા. આખરે ધ્રુવના હૃદયમાં ભગવાનનું ધ્યાન એટલું ઊંડું થયું કે આખું બ્રહ્માંડ વિખરામાં પડ્યું. ત્યારે ભગવાન શ્રી વિષ્ણુ પદ્મધારી સ્વરૂપે પ્રગટ થયા. ભગવાને કહ્યું, હે ધ્રુવ, હું તારા તપથી પ્રસન્ન છું. માગ, તું શું માગે છે? 5 વર્ષનો ધ્રુવ નમ્રતાથી બોલ્યો, હે પ્રભુ, હવે તો મને કોઈ ઈચ્છા રહી નથી. તમે મળી ગયા એ જ મારા માટે પરમ લાભ છે. ભગવાન વિષ્ણુ ખૂબ પ્રસન્ન થયા અને કહ્યું, તું આ મન, વચન અને કર્મથી ભક્તિમાં સ્થિર રહ્યો, તેથી હું તને અવિચલિત સ્થાન ધ્રુવલોક આપીશ, જે બધા લોકોથી ઉપર છે. અંતે તું ત્યાં રહેવા જઈશ અને ત્યાં સુધી પૃથ્વી પર રાજ્ય કરશે. ધ્રુવ પાછો આવ્યો. રાજાએ અને સમગ્ર રાજ્યએ પ્રેમથી સ્વીકાર્યો. ધ્રુવે દીર્ઘકાલ સુધી રાજ્ય કર્યું. છેલ્લે ભગવાનની આ પરમપદ ધ્રુવલોક, જે આજ પણ ઉત્તર આકાશમાં અચળ રીતે દીઠો જાય છે, એટલે કે દેખાય છે. આ વાર્તામાંથી આપણે એ શીખવા મળે છે કે અપમાનને બદલો લઈ શકાય છે ભક્તિથી અને ધર્મથી. ભગવાન સદાય ભક્તોનું રક્ષણ કરે છે. સાચા મનની ભક્તિ કરી શકાય તો બાળકો પણ ભગવાનના દર્શન મેળવી શકે છે. ધ્રુવનો દ્રઢ નિશ્ચય એ દરેક માટે એક દૃષ્ટાંત છે. Thank you. અને આવી જો સંસ્કારી અને નવી નવી વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.